વડોદરામાં વન્યજીવન સુરક્ષા સંબંધિત એક ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. સયાજીબાગના કર્મચારી હરિ રાઠવાના ઘરે પ્રતિબંધિત સૂર્યમુખી કાચબા મળતા ખળભળાટ મચી ગયો છે. મળેલ કાચબા વન્યજીવન સંરક્ષણ અધિનિયમ હેઠળ શિડ્યુલ એમાં આવતા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, જેમાં 3 વર્ષ સુધીની સજા તથા 3 લાખ રૂપિયા સુધીના દંડની જોગવાઈ છે. મળતી માહિતી મુજબ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના અગ્રણી એ હરિ રાઠવાના ઘરે દરોડા પાડ્યા હતા, જ્યાંથી સૂર્યમુખી કાચબા મળી આવ્યા હતા. આ અંગે તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી હતી અને વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. આ મામલે હરિ રાઠવાએ પોતાના નિવેદન આપતા જણાવ્યું હતું કે આ કાચબા અમને નજીકમાંથી મળ્યા હતા. જો કે વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના અગ્રણીએ સ્પષ્ટ કર્યું હતું કે આ પાણીના કાચબા નથી, પરંતુ પહાડી સૂર્યમુખી કાચબા છે, જે અત્યંત દુર્લભ અને સંરક્ષિત પ્રજાતિમાં આવે છે. હવે વન વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે કે આ કાચબા સયાજીબાગમાંથી લાવવામાં આવ્યા છે કે કેમ. જો તપાસમાં સાબિત થાય કે સયાજીબાગમાંથી જ આ કાચબા બહાર લાવવામાં આવ્યા છે, તો તે એક ગંભીર મુદ્દો બનશે અને મોટો પ્રશ્ન ઊભો થશે કે શું સયાજીબાગના કર્મચારીઓ વન્ય પ્રાણીઓની તસ્કરીમાં સંડોવાયેલા છે? આ સમગ્ર મામલે વન વિભાગની તપાસ બાદ હવે સાચી હકીકત બહાર આવશે, પરંતુ હાલ તો આ ઘટનાએ વડોદરામાં વન્યજીવન સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા કરી દીધા છે.
હું તુષાર ઉત્તેકર, અહીં ખોડિયારનગરમાં એરિયો છે, એમાં 106 નંબરના મકાનમાં રાઠવાભાઈ કરીને હતા. મને કંઈ કમ્પ્લેન મળી કે અહીંયા પહાડી સ્ટાર ટોર્ટોઇઝ જે કહેવામાં આવે છે એ રાખ્યા છે, તો એટલા માટે હું ચેકિંગ કરવા આવ્યો. એમાં બે કાચબા નીકળ્યા છે. તો હમણાં હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આગળ કાર્યવાહી ચાલુ કરવા માટે કીધું છે કે અહીંયા આવીને રેસ્ક્યુ કરીને લઈ જાય. હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી છું અને આ કાચબા કઈથી આવ્યા છે એની ઇન્ક્વાયરી હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવશે એટલે એક તપાસ કરશે કે ભાઈ આગળની કાર્ય કરીને કે કઈથી લાવ્યા છે, શું લાવ્યા છે, કેવી રીતે લાવ્યા છે.
ક્યાંથી લાવ્યા છે એવું કંઈ? જે વ્યક્તિ છે કે કમાટી બાગમાં નોકરી કરે છે એવું કંઈક?
એ હમણાં જાણકારી એવી મળી છે કે ભાઈ આ કર્મચારી છે એ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કંઈ જોબ કરે છે અને ત્યાં આગળ કશું કામ કરે છે, શેના પર કરે છે, એ લોકો હવે આવીને ઇન્ક્વાયરી કરશે.